સૌપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી ચાલુ કરવામાં આવશે અને સાથોસાથ ઈવીએમથી આપણી સાત જે વિધાનસભા મત વિસ્તાર છે એની ગણતરી ચાલુ થશે કુલ ચૌદ ટેબલો એક હોલમાં હોય છે એટલે નાઇન્ટી એટ ટેબલો જે છે એ ઈવીએમની ગણતરી માટે હશે આ સિવાય એક ટેબલ હશે જે સૈનિકોના જે વોટ આવેલા છે જેને એને ઈટીબીપીએસ કહેવાય છે એની ત્યાં ગણતરી થશે અને પોસ્ટલ બેલેટ માટે બીજી અઠ્યાવીસ ટેબલો હશે કુલ બાર હજારથી વધુ પોસ્ટલ બેલેટ ગણવામાં આવશે આ સંપૂર્ણ પ્રક્રિયા માટે સીસીટીવી રેકોર્ડિંગ હેઠળ થશે ખાસ આપને આ વિનંતી છે કે કોઈ પણ કાઉન્ટિંગ એજન્ટ કે કોઈ પણ કાર્યકર મોબાઈલ ફોન અંદર કાઉન્ટિંગ હોલના બિલકુલ અલાઉડ નથી એટલે મોબાઈલ ફોન દૂર રાખીને આવે આ બાબતે કોઈ ફરિયાદ હોય તો પણ એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે જેનું નંબર છે જીરો ટુ એટ વન ટુ ડબલ નાઇન ફોર સેવન એટ એટ આ સંપૂર્ણ પ્રક્રિયા માટે થ્રી લેવર સિક્યુરિટી અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે એક્સટર્નલ જે અરેન્જમેન્ટ છે એમાં રાજ્યની આપણી પોલીસ હશે અંદર જે છે એસઆરપી હશે અને જે ગેટ છે મતગણતરીનો હોલ ત્યાં કેન્દ્રીય જે રિઝર્વ પોલીસ ફોર્સ છે એવા કુલ છ સાડા છસોથી વધુ પોલીસકર્મીઓ તૈનાત થશે કુલ કર્મચારીઓની ગણગણના જોઈએ તો દોઢ હજારથી વધુ કર્મચારીઓ આ સંપૂર્ણ કામગીરીમાં જોડાશે નહીં એમાં તબક્કાવાર નથી એમાં પોતપોતાની એ ગ્રાઉન્ડ સ્વતંત્ર રીતે એ આગળ વધી શકશે એટલે એનું સંપૂર્ણ જે ટ્રેન્ડ્સ કરીને એક સોફ્ટવેર છે એમાં ડેટા એન્ટ્રી કરવામાં આવશે અને ત્યાંથી આપણે એક અલગ મીડિયા રૂમ પણ બનાવેલું છે ત્યાં જે સ્ક્રીન છે ત્યાંથી આપને વિગતો મળી શકશે એ સિવાય ઓનલાઈન પણ ટ્રેન્ડ્સ સોફ્ટવેરથી આપણે આનું ટ્રેન્ડ જોઈ શકીશું વિધાનસભા વાઇઝ એમાં હશે રાઉન્ડ વાઇઝ હશે દરેક પ્રમાણે ટોટલ એમાં આપણે જોવા મળશે જી પોસ્ટલ બેલેટની સૌપ્રથમથી ચાલુ કરવામાં આવશે ટોટલ વન ફોર્ટી નાઇન રાઉન્ડ છે પરંતુ એક અસેમ્બલીમાં મેક્સિમમ ટ્વેન્ટી એટ રાઉન્ડ એક રાજકોટ ગ્રામ્યમાં છે